નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ભણવું શા માટે જરૂરી છે વિષય પર. તો વિડીયોના અંત સુધી બન્યા રહો. એક નાનકડા ગામમાં રાઘવ નામનો છોકરો રહેતો. રાઘવ તદ્દન હોશિયાર, ચંચળ અને મહેનતી હતો, પણ તેને એક જ વસ્તુ સમજાતી નહોતી: ભણવાનું શું કામ? તે વારંવાર પોતાના પિતાને પૂછતો, "પપ્પા, તમે કહો છો ભણવું, ભણવું, પરંતુ શા માટે? હું તો તમારા સાથે ખેતરમાં કામ કરી લઉં છું ને?" ત્યારે પિતાએ સ્મિત કરીને કહ્યું, "બેટા, તું હમણાં નાનો છે. એક દિવસ તને જવાબ મળી જશે." સમય પસાર થયો. એક દિવસ ગામમાં નવી મશીન આવી, જે ખેતરમાં ઝડપી કામ કરતી. બધા ખેડૂતો તેને જોઈ ખુશ થઈ ગયા. રાઘવને પણ ખૂબ ઉત્સુકતા હતી, પણ તે મશીન કેવી રીતે ચાલે છે તે સમજાતું જ નહોતું. તેનો મિત્ર અજય, જે શહેરમાં ભણતો હતો, મશીન ચલાવતો જોઈ રાઘવ ચકિત થઈ ગયો. રાઘવ બોલ્યો, "તું આ બધું કેવી રીતે જાણે છે?" ત્યારે અજયે હસીને કહ્યું, "રાઘવ, આ બધું ભણવાથી જ શીખ્યું. ભણવું માત્ર પુસ્તક સુધી સીમિત નથી. ભણવાથી સમજ વિકસે છે, વિચાર વધે છે અને દુનિયા બદલાય છે." એ જ સમયે મશીનમાં ખામી આવી. બધા લોકોએ અજય તરફ જોયું. અજયે થોડું તપાસ્યું, સમસ્યા શોધી અને મશીન ફરી ચાલવા માંડી. બધા લોકો ખુશ થઈ ગયા. ત્યારે પિતાએ રાઘવને કહ્યું, "જો બેટા, તારી મહેનત તને મજૂર બનાવી શકે, પણ ભણતર તને સર્જનહાર બનાવી શકે. મહેનત વગર ભણતર અધૂરું અને ભણતર વિના મહેનત અંધ છે." રાઘવને બધું સમજાઈ ગયું. તેના મનમાં દીવો પ્રગટ્યો કે મારી મહેનતને મૂલ્યવાન બનાવવાનું કામ ભણતર કરે છે. ત્યારથી તે દિલથી ભણવા માંડ્યો, કારણ કે હવે તેને ખબર પડી ગઈ હતી કે ભણવું માત્ર પરીક્ષા માટે નથી, જીવન સુધારવા માટે જરૂરી છે. બોધ: ભણવું માત્ર પુસ્તકી જ્ઞાન નથી, વિચાર કરવાની શક્તિ છે. મહેનત ઈંધણ છે, ભણતર દિશા છે. ભણતર વિના માણસ જીવતો રહે છે, પરંતુ ભણતર સાથે માણસ આગળ વધે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર કરો.